રાપર ચીફ ઓફીસરની મહેરબાનીથી આંખલાઓ અહીં રોજ યુદ્ધે ચડે છે. રાપર શહેરને આંખલા યુદ્ધનો અખાડો બનાવવામાં જેમની મહત્વની ભૂમિકા રહી છે એવા ભ્રષ્ટ અને હાલે કામચલાઉ ધોરણે રાપર શહેરને ઉધઈની માફક કોતરી રહેલા ચીફ ઓફિસર દ્વારા આ શહેરની આમ જનતાને રખડતા ઢોરોને હવાલે કરી દેવામાં આવી હોય એવું ચિત્ર અહીં રોજ સવાર પડે ને ઊભું થઈ જાય છે. અનેકવિધ ભ્રષ્ટાચારથી ખરડાયેલા આ અધિકારીને મળી રહેલી રાજકીય ઓથના કારણે હાલે રાપર શહેરની પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. જોકે કોઈપણ કારણોસર સરકાર દ્વારા આ ભ્રષ્ટાચારની જીવતી જાગતી મૂર્તિને રાપરથી ખસેડવામાં નથી આવતી એ આ શહેર માટે આશ્ચર્યજનક પ્રશ્ન છે. ગટરની કુંડીઓ હોય કે ધનવાન અને રાજકીય વગ ધરાવતા લોકો માટે ગમે ત્યાંથી ગમે એમ પાણીના વહેણને વાળીને લોકો ડૂબી મરશે એવી ચિંતાને અવગણી પોતાના ભ્રષ્ટાચારને પોષતા આ અધિકારીએ એન્જિનિયરિંગ કૌશલ્યના નમૂના આપ્યા છે એ કદાચ સમગ્ર ગુજરાત રાજ્યમાં નમૂનેદાર હશે એવું અહીં જાગૃતોમાં ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે જો વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે તો અધિકારી દ્વારા લૂંટાયેલા શહેરની સાચી તસવીર સામે આવવાની શક્યતાઓ પણ અહીં ગેલવાડી વિસ્તારમાં રહેતા અને દર ચોમાસે પાણીમાં ગરકાવ થઈ અધ્ધર શ્વાસે 4 મહિના કાઢતા લોકોએ મા ન્યૂઝને જણાવ્યું હતું. જોકે આજે તો મા આશાપુરા ન્યૂઝના દર્શકો માટે અહીં આખલા યુદ્ધ પ્રસ્તુત છે. નવનિયુક્ત નગરપાલિકામાં પ્રમુખ શ્રી ભીખુભા હરસિંગભાઈ સોઢાના માતૃશ્રી સ્વર્ગવાસી થયેલા હોય મા ન્યૂઝ દ્વારા એમનો સંપર્ક કરવામાં આવ્યો નથી. Story by Ghanshyam Barot, Maa Ashapura news channel, Rapar.
હાર્દિક શ્રદ્ધાંજલિ. સ્વર્ગવાસી ધર્મેન્દ્રભાઈ નરહરી કપટા, મૂળ માળિયા મિયાણા, સ્વર્ગવાસ તારીખ 30/11/2020, સોમવાર. આપ શ્રીના દિવ્ય આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એ જ પ્રાર્થના. શ્રદ્ધાંજલિ પાઠવનાર સ્વર્ગવાસી પુષ્પાબેન નરહરી કપટા, માતા પિતા હેમલતાબેન ધર્મેન્દ્રભાઈ કપટા, પત્ની કમલેશભાઈ, સપનાબેન, મીનાબેન, શોભનાબેન, ભાઈ બહેન અમર, સાગર, નીલમ તેમજ આરતી, પુત્ર અને પુત્રી જશોદાબેન ખેલશંકર રાજગોર, સાસુ સસરા કિશનકુમાર તેમજ ભરતભાઈ બનેવી. સ્વર્ગવાસી ધર્મેન્દ્રભાઈની ઉત્તર ક્રિયા સંવત 2077 કારતક વદ દશમને ગુરુવાર તારીખ 10/12/2020ના રાખેલ છે. સ્થળ નૂતન ચિત્રોડ, ગણેશ ચોક, તાલુકો રાપર.